સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની એંસીમી જન્મજયંતિ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત દેશના સૌથી યુવા પૂર્વ વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય અને આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગીય રાજીવ ગાંધીનો આજે એંસીમો જન્મદિવસ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે સ્વર્ગીય રાજીવ ગાંધીની તસ્વીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજ રોજ સ્વર્ગીય રાજીવજી ગાંધી, જે આ દેશના યુવાન વડાપ્રધાન રહ્યા, ટૂંકા સમય માટે રહ્યા, પર કારણ કે એમની પર જે આતંકી હુમલો થયો અને શહાદત એમને વહોરી, પણ એ ટૂંકા સમયમાં આ દેશ માટે એમણે જે કામ કર્યા એના માટે આજે પણ એમની દૂરંદેશીને લોકો સલામ કરે છે, નમન કરે છે. ખાસ કરીને આમ તો ઘણા બધા કામો કર્યા, પરંતુ જો મહત્ત્વના કામોની વાત કરીએ તો યુવાનો, મહિલાઓને, ખેડૂતોની જો વાત કરીએ તો યુવાનોને જે એકવીસ વર્ષનો મતનો અધિકાર હતો પહેલાં, એ અઢાર વર્ષના યુવાનોને મતનો અધિકાર જે મળ્યો એ રાજીવ ગાંધીની દૂરંદેશી હતી. એમાં પણ આજે જે આપણે ઇન્ટરનેટ વાપરીએ છીએ, જે આપણે સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, કોમ્પ્યુટર, આ જે કોમ્પ્યુટર યુગ આવ્યો, ઇન્ટરનેટની ક્રાંતિ આવી, એ રાજીવજી ગાંધીને આભારી છે. અને એ સમયમાં તો રાજીવજી ગાંધીએ જ્યારે કોમ્પ્યુટર લાવવાની વાત કરી હતી ત્યારે એ સમયમાં જે લોકો વિપક્ષમાં હતા એમણે એ સમયે વિરોધ પણ કર્યો હતો કે એ કોમ્પ્યુટર આવશે તો હજારો યુવાનો બેરોજગાર થશે, પરંતુ આજે તમે જુઓ કે આધુનિક યુગમાં એ કોમ્પ્યુટર એ હજારોની પણ લાખો લોકોને રોજગાર આપી રહી છે. તો આવી દૂરંદેશી હતી રાજીવજી ગાંધીની, અને માટે આપણે આજે ઇન્ટરનેટની ક્રાંતિનો જે ઉપયોગ કરી રહ્યા છે એ રાજીવજીની દૂરંદેશીને આભારી છે. ખાસ કરીને જે મહિલાઓને આપણે આજે આપણે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ છે. એ સમયમાં જ્યારે પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારે તેત્રીસ ટકા મહિલા અનામત રાજકારણમાં ભાગીદારી મહિલાઓને મળી, જે અત્યારે પચાસ ટકા મહિલા અનામત છે. તો એ પણ રાજીવજીની દૂરંદેશીને આભારી છે, કારણ કે એમને કીધું હતું એ સમયમાં કે મહિલાઓને આપણે જેટલા આગળ કરીશું અને અલગ અલગ સંસ્થાઓમાં અને રાજકારણમાં જ્યારે મહિલાઓ આગળ આવશે ત્યારે ભ્રષ્ટાચાર નાબૂદ થશે. માટે એક મહિલાઓનું બહુ મહત્ત્વ એમને એ વખતે પણ, અને આજે તમે જુઓ છો કે તેત્રીસ ટકા અનામત જે પચાસ ટકા થઈ ગઈ. ખેડૂતોની વાત હોય, દેશના આપણા જવાનોની વાત હોય, અલગ અલગ વર્ગના તમામ લોકોની વાત હોય, તમામ વર્ગના લોકો માટે સાચા વિકાસના કામો એમને કર્યા અને એવા રાજીવજી ગાંધીની દૂરંદેશીને નમન કરીએ છીએ. આજે એમની જન્મતિથિ, આજે વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે એમની જન્મતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિપક્ષી નેતા અમીબેન રાવત, કોંગ્રેસના અગ્રણી નેતા નરેન્દ્ર રાવત તેમજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ પ્રધાનમંત્રી માનનીય, સન્માનીય, આદરણીય રાજીવજીની આજે જન્મ જયંતિ છે ત્યારે એમને યાદ કરતા એટલું કહીશ કે રાજીવજી રાજકારણમાં નહોતા અને એમની માતૃશ્રી ઇન્દિરા ગાંધી, જેને આ દેશની બાગડોરની અંદર વિરોધ પક્ષ બી એમના માટે દુર્ગાનું રૂપ કહેતા હતા, એવા માતૃશ્રીનું જ્યારે ગોળીથી વીંધી નાખ્યું ત્યારે રાજીવજીને બોલાવવામાં આવ્યા, આ દેશની ધુરા એમને સોંપવામાં આવી. એ જ્યારે બેઠા ત્યારે આ દેશમાં કોમી રમખાણો ચાલતા હતા. આખા દેશની અંદર ઇન્દિરા ગાંધીજીની જે હત્યા થઈ તેનાથી આખા દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલા. સત્તાની સત્તા પર બેસીને ધુરા સંભાળીને સૌથી પહેલાં દેશને શાંત કરવું એમની પ્રાથમિકતા હતી અને એમને કરી બતાડી. દેશને આગળ લઈ જવા માટે, અંગ્રેજોને દેશમાંથી ભગાડવા માટે મહાત્મા ગાંધીએ સ્વદેશી નારાનો ઉપયોગ કર્યો અને એ ગાંધીને પણ આ દેશ જોડવા માટે ગોળી ખાવી પડી. રાહુલ ગાંધી એક નઈ ક્રાંતિ આ દેશમાં લાયા. દરેક દેશ જોડે વેપાર કરવું, દરેક જાતની ક્રાંતિ, એના લીધે જ આજે ટીવી, મોબાઈલ, જે નવા નવી વસ્તુઓ જોઈ રહ્યા છો, નવી ક્રાંતિ તરફ એ લઈ ગયા. અઠા અઢાર વર્ષનું મતદાન, તેત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી, આ તમામ એમની ક્રાંતિનો એક નિશાની છે. એમને રિપોર્ટ હતો આઈબીનો, સેન્ટ્રલ બ્યુરોનો રિપોર્ટ હતો કે તમારી જાન કો ખતરા હૈ. એ પરવા એટલા માટે નહીં કરી કે જિંદગી રહે ના રહે પણ દેશ રહેના ચાહીએ ઓર દેશ મેં એકતા રહેની ચાહીએ. એની સાથે એમને પરવા નહીં કરી. એક વો ગાંધીને ગોલી ખાઈ હતી, એક એ ગાંધીને ગોલી ખાઈ હતી. એ ગાંધીએ પણ નવી ક્રાંતિ લાયા હતા ને આ ગાંધી પણ નવી ક્રાંતિ લાયા છે અને એટલા જ માટે દેશ એકદમથી આગળ વધવા લાગ્યો. આજે જે સત્તા પર જે લોકો છે તે વખતે એમનો વિરોધ કરતા હતા, આજે એ જ રાસ્તા પર લોકોને ચાલવું પડે છે. મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીનો એક એક સદસ્ય એમના બતાવેલા, એમના ચીંધેલા રાસ્તા ઉપર આ દેશને મજબૂત કરવા માટે આગળ વધે. સત્તા રહે કે ના રહે.
સ્વર્ગીય રાજીવ ગાંધીની આજે જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ કોંગ્રેસ પક્ષ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો. રાજીવજીએ ખૂબ ટૂંકા ટેન્યોરમાં ભારત દેશમાં જે કન્ટ્રીબ્યુટ કર્યું છે, એમની વિઝનને હંમેશા દેશ આભારી રહેશે. ડિજિટલ ક્રાંતિની વાત કરીએ કે ટેલિકોમ્યુનિકેશનના રિવોલ્યુશનની વાત કરીએ, જે ટેકનોલોજી ટ્રાન્સફર માટે ભારતના દ્વાર ખુલ્લા કર્યા, રાજીવજીને હંમેશા દેશ આભારી રહેશે. આજે જે આપણે આખા વિશ્વમાં કોમ્પ્યુટરની સેવાઓ આપી રહ્યા છે અને ડિજિટલ ક્રાંતિની વાત કરીએ છીએ, એમને ઋણી છે. સાચા રિફોર્મિસ્ટ હતા. મહિલા આરક્ષણ બિલ, તેત્રીસ ટકા મહિલાઓ માટે reservation, seventy third seventy fourth constitutional amendment act થતી ડેમોક્રેસીને એકચ્યુઅલી ગામડે સુધી ગામના પોતાના લોકો પોતાના માટે ડિસિઝન્સ લઈ શકે એ રીતનું એમ્પાવરમેન્ટ. એક દૂરંદેશી નેતા હતા. દેશને સાચે તેમની ખોટ પડી રહી છે અને કદાચ એમનું આ બલિદાન શહીદગી ના વહોરી હોત તો કદાચ આ દેશની શકલ અલગ હોત એવું અમે કહેવામાં કોઈ બેમત નથી અને ભારત દેશ હંમેશા તેમને ઋણી રહેશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.